ભરૂચમાં બસ ચાલકે ક્ષમતા કરતાં વધુ મુસાફરોને બસમાં બેસાડ્યા છે અને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જંબુસરથી Bharuch તરફ જતી બસના દરવાજા પર લટકીને જતા વિદ્યાર્થીઓ નજરે પડ્યા છે. જીવના જોખમે વિદ્યાર્થીઓ બસમાં સવારી કરતા જોવા મળ્યા છે. જંબુસરથી આવતી તમામ બસો ભરેલી હોવાથી લોકોને મુશ્કેલી વેઠવી પડે છે.
રોજ અપડાઉન કરું,
નોકરી કરો છો?
નોકરી કરું છું ને બસો આવતી નહીં ને તકલીફ લઈને ઊભું ઊભું જવું પડે છે ઉંમર પ્રમાણે.
શું તમારી માંગણી છે? કયા સમયે બસો
એ એક્સ્ટ્રા બસ જોઈએ અહીંયા બે, 8થી 9ના ગાળામાં બે બસ જોઈએ. પરફેક્ટ 8:45નો ટાઈમ છે કે 8:30નો, એ પરફેક્ટ ટાઈમ કરાવવાનો.
જંબુસરથી ફૂલ થઈને બસો આવે છે?
આવે છે જંબુસરથી ફૂલ થઈને, એટલે અહીંથી અમને તો આમોદની જનતાને તો કોઈ જગ્યા મળતી જ નથી, ઊભું ઊભું જ જવું પડે છે.
સાહેબ, ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. જંબુસરથી જ આવી ફૂલ ગાડી ભરીને આવેલી છે.
આ વિદ્યાર્થીઓ જે પરીક્ષા છે અમારી.
તો સાહેબ, અમે તો રેગ્યુલર મારા ટાઈમે જે ઉપડવાનો હતો એ ટાઈમે ઉપડેલો છે. આ રીતના ફૂલ જ જાય છે સાહેબ.
આમોદ માટે કોઈ વ્યવસ્થા અલગથી કરવામાં આવેલી નથી?
વ્યવસ્થા કરવામાં આવેલી છે, પણ ગાડી આવવાના અભાવથી આ ટ્રાફિક વધારે અહીં થઈ જાય છે, કારણ કે જે જંબુસરથી ગાડી મુકાય આમોદ છોડી દે છે. આવી તો જોણ સાહેબ, અમોને તો હું અમારે તો અમારે રેગ્યુલર શેડ્યુલ પર હેડવાનું હોય.